જય માતાજી મિત્રો. તો જો આ ફૂલ વ્હાઈટ બેલા, ફૂલે ફૂલ વ્હાઈટ ગયા. તડકાના ગયા હોય ને ખાણમાં તો આંખ આમ હરખી ન ખુલે એવા વ્હાઈટ બેલા હે. ફૂલ આમ કાંઈ દેખાય નહીં એટલું આમ વ્હાઈટ બેલું હે. જોઈ જો, તો આ તડકામાં જ ઉતારેલો વિડીયો છે. ફૂલ વ્હાઈટ બેલું છે, કાયદેસર વ્હાઈટ, જરાય પીળું નહીં, જરાય લાલ નહીં, ને એકદમ ફૂલ કડક બેલું છે. જો આમ દેખાવમાં કેવા લાગે છે, જોઈને જ એમ થાય કે પાણામાં કાંઈ ઘટે એવું જ નહીં. જોરદાર પથ્થર છે. જોઈ જુઓ, જો અહીંયા મશીન ચાલુ જ છે અને બેલા કાઢે છે. અને આ ખાણમાં પથ્થર રહેતો જ નહીં. હજી તો પથ્થર આ થોડાક પડ્યા છે, હું તમને બતાવું. જો આટલા જ પથ્થર પડ્યા છે, આગળના બધાય પથ્થર ઉપડી ગયા છે. અને એક ગાડી અહીં પડી છે પેન્ડિંગમાં કે પથ્થર કપાય પછી હું ભરવાનું ચાલુ કરું. થોડીક ભરાણી છે, બાકી પથ્થર પતી ગયા એટલે ગાડી ઊભી રહી ગઈ છે. હવે આ બેલા કપાય પછી ગાડી જેટલા બેલા થાય ને પછી ગાડી ભરવાનું ચાલુ થાય. એટલે પથ્થર અહીંયા એટલા છે ને કે રહેતા જ નહીં, પથ્થર બધા ઉપડી જ જાય છે. હોય 100% માલ. પાણો સારો ફૂલ કડક આવશે. અને અમુક એમ કે ને લૂણો ખાય, લૂણો બૂણો કાંઈ ન ખાય આ બેલું. તમે ખાલી બેલું જુઓ, જોઈને જ ખબર પડે કે આમાં કાંઈ ફોલ્ટ જ ન આવે એમ. જોઈ જુઓ, ફૂલ કડક બેલા, મશીન હાવ ધીમું ધીમું ચાલે, આમ વધારે ઓલું નથી થતું. જો આટલા જ બેલા પડ્યા છે, બાકી આખે આખું બધું ખાલી જ છે. જો હે આ બધું ઉપડેલો માલ છે, જરાય આમ કાંઈ ઓલું છે જ નહીં. બેલા જ થોડાક, આ ગાડીએ પડી, જો થોડાક ભર્યા એમાં થોડાક બાકી રહી ગયા એટલે મૂકી દીધા છે. હવે આ બેલા કપાય પછી ભરવાનું થાય. જો આ ભૂખરી જુઓ, એ હાવ વ્હાઈટ, આમ જરાય પીળી બીડી કાંઈ નહીં. એક ગાડી તમને બતાવું, લોડિંગ થાય છે એ બાજુની ખાણમાં. જો આ બાજુની ખાણ છે, અહીંયા એક ટેલર લોડિંગ થાય. જો પેલા બેલા જુઓ કેટલા વ્હાઈટ છે, ફૂલ વ્હાઈટ છે, એમ જરાય કાંઈ પીળો ડાઘોય નથી એમ, અને કે લાલય ન આવે. તમે ધોવો ને તો આ બેલું વ્હાઈટ ને વ્હાઈટ જ રહે, આમાં કાંઈ થાય જ નહીં. જો આ ટેલર ભરાય છે, ટેલર ઉપર જે લોડ કર્યા ને પાણા એ બતાવું તમને, આમ એકદમ કટમાં લાગે કે આને કાંઈ ઘટે નહીં. જુઓ પાણા જુઓ ખાલી હે, એક નંબર પાણા હે, કાંઈ એમ ઘટે નહીં. તમને હું ફોટાય મોકલી દઈશ, ગાડી ખાલી થઈ હોય ને તે પછી પાછળ કેવો થપ્પો થાય ને એનો ફોટો હું મૂકું પાછળ, જોઈ લેજો, છેલ્લે આવશે. જોઈ જુઓ કેવા હે, આમ થપ્પી એકદમ લાગે એક ધારી જ. A1 Bela, ફૂલ કડક, જોરદાર છે. જે કોઈને બેલા લેવા હોય ને આપણો કોન્ટેક કરજો, બેલા સારા જ આવશે, ફૂલ જવાબદારીમાં. ગાડી ઉપરથી ઘા કરવાની છૂટ બેલાની, એક પણ ખૂણો ન ભાંગે, પથ્થર સારો કડક જ આવશે. રેડી? પણ તમે વિડીયો જોવો હો, ઘણા બધા લોકો વિડીયો જોવે છે પણ વિડીયોને લાઇક નથી કરતા, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરતા. તો થોડોક સપોર્ટ કરો, વિડીયોમાં લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો બધા. અને તમે બેલા જોવો, બેલા બહુ મસ્ત છે. મને આ બેલા ગમ્યા, ફૂલ વ્હાઈટ છે ને જોરદાર પથ્થર છે. તો વિડીયો તમે લાઇક કરજો બધા અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. રેડી? ઘણા બધા માણસ જોવો પણ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરતા, તો બધા ચેનલ સબસ્ક્રાઈબ કરો. અને ફોટા જોવો, આ જે ગાડી ખાલી થઈને ત્યારના ફોટા, તમે ફોટા જોવો આ રહી. જો આ એક ઈ ફોટો છે, એક સાઈડનો 500 પાણા આ છે અને આ બીજો ફોટો આ બાજુનો 500 પાણા આ છે. રેડી? પાણા જોવો, પાણામાં કાંઈ ઘટશે જ નહીં.